આપણી સાથે છે જરીનાબેન. જરીનાબેન, ક્યાંથી આવ્યા બેન?
નાપા.
નાપાડ, બરાબર, આણંદ જિલ્લો.
હા, આણંદ જિલ્લો.
બરાબર. હવે જરીનાબેનને આપણે પૂછીએ કે અમને શું તકલીફ હતી. બેન, શું તકલીફ હતી આપણને?
મને આ પ- મકોડો ખસી ગયો હતો ને પગમાં, આખા પગમાં દુખાવો થતો હતો.
બરાબર. અને આમ તકલીફમાં શું શું થતું? આમ રૂટીન લાઈફમાં તમને શું શું પ્રોબ્લેમ?
ચાલવામાં તકલીફ હતી, બેસવામાં તકલીફ હતી, સૂવું તો પડખું ફેરવામાં તકલીફ હતી.
બરાબર. ચાલવામાં તકલીફ થતી હતી, બેસવામાં તકલીફ અને સૂતા પછી પડખા ફરવામાં પ્રોબ્લેમ આવતો હતો બેન.
હા, પડખું, હા, તકલીફ.
બરાબર. અને આ પ્રોબ્લેમ કેટલા ટાઈમથી આવતો હતો બેન?
આ પ્રોબ્લેમ ચાર પાંચ મહિનાથી.
ચાર પાંચ મહિનાથી આવતો, બરાબર.
હા.
અને મને મળ્યા એ પહેલા કોઈ ડોક્ટરને મળેલા બેન?
હા, તો અહીંયા આણંદ જ બતાવ્યું હતું.
અચ્છા અચ્છા, શું ડોક્ટર?
એ ડૉક્ટરે એવું કીધું હતું કે મણક ગાદી દબાય છે, નસ દબાય છે, તમારે ઓપરેશન કરવું પડશે.
અચ્છા, ઓપરેશન માટે સજેશન કર્યું હતું તમને, બરાબર.
હા.
અને જરીનાબેન, પછી અમારો કોન્ટેક્ટ તમને કેવી રીતે થયો બેન?
હા, મને રહીમભાઈએ જણાવ્યું.
અચ્છા અચ્છા
રહીમભાઈના દ્વારા અમે આયા, બે વાર એમની ગાડીમાં આયા, પછી અમે પ્રાઇવેટ ગાડી લઈને આયા.
અચ્છા, ઓકે, બરાબર. અને જરીનાબેન, હા, હવે તમને જે ડોક્ટરે સમજાવ્યું તો તમને તકલીફ શું હતી એવું સમજાવું તમને.
હમ.
આપણે આ ચોથો મણકો છે ને બેન, આ ચોથો મણકો પાંચમા મણકા પર ખસી ગયો હતો, થોડો ગ્રેડ વનમાં લિસ્થેસિસ થઈ ગયો હતો, થોડો મણકો ખસી અને આપણે આ ગાદી દબાવી દીધી હતી.
હા. હા.
આ ગાદી દબાવીને આપણી જે ટૂંકમાં પગની નસ, લેફ્ટ પગની, ડાબા પગની નસ, બરાબર, એ નસ ટૂંકમાં આ મણકો ખસ્યો એટલે આ ગાદી પર કમ્પ્રેશન આવ્યું, આ ગાદી ફુગા જેમ ફૂલી અને ફૂલીને આપણે આ નસ દબાવી દીધી, એટલે પગમાં તકલીફ આવતી તમને.
હા. હા. તકલીફ આવતી.
મૂળ પ્રોબ્લેમ આપણે મણકાનો હતો, મણકો ખસી ગયો હતો, બરાબર. હવે આપણે આપણી સારવારથી શું કર્યું બેન? આજે મણકો ખસેલો હતો એ મણકાને ટૂંકમાં પાછો એની જગ્યાએ વ્યવસ્થિત ગોઠવ્યો, બરાબર.
જગ્યાએ.
મણકો જેવો ગોઠવણો એવો આપણને દુખાવો, કમરનો દુખાવો અને પગની નસનો દુખાવો, એ આપોઆપ આ ગાદી ટૂંકમાં અંદર ગોઠવાઈ ગઈ અને આ મણકો ગોઠવ્યો એટલે આ આ નસ છૂટી પડી ગઈ, નસ છૂટી પડી ગઈ એટલે આપણો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. હવે જરીનાબેન, આજે લગભગ તમને આપણે કે છઠ્ઠું, સોરી, પાંચ સેટિંગ મેં તમને આપ્યા, બરાબર.
હા, પાંચ સેટિંગ.
હવે પાંચ સેટિંગ લીધા પછી કેવું છે બેન? હવે
બહુ સારું છે ડૉક્ટર સાહેબ.
હવે કઈ તકલીફ આવે છે બેન ચાલવામાં?
ના, ચાલવામાં બી નહીં, કામ કરવામાં બી નહીં, કંઈ તકલીફ આવતી નહીં.
હવે કેટલું સારું કહી શકો બેન?
સો ટકા રેડી.
સો ટકા રેડી, સરસ. અને જરીનાબેન, આપણે ઓપરેશન જેવી ગંભીર હાલતમાંથી વગર ઓપરેશને બહાર નીકળી ગયા બેન, બરાબર?
હા,
શું કહો તમે અમારી સારવાર બાબત બેન?
બહુ સારું ડૉક્ટર સાહેબ. જો જે કોઈ ઓપરેશન કરાવતું એ ના કરાવે, તમારે આગળ આવીને આગળ તમારી સારવાર લે.
સરસ. અને ટૂંકમાં આપણે વગર ઓપરેશન જે અલાઇનમેન્ટ બગડ્યું હતું ને આપણે ગોઠવીને આપણે વ્યવસ્થિત કર્યું અને તમને સારું બી છે, બરાબર જરીનાબેન?
વ્યવસ્થિત કર્યું. હા. હમ.
અને જરીનાબેન, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ બેન, તમારી જેવી તકલીફ વાળા પાંચ પેશન્ટ જોવે તમને ખ્યાલ આવે બેનને આવી તકલીફ હતી અને આ થેરાપીથી સારું થઈ ગયું, બરાબર?
હવે મૂકો, વાંધો નહીં. હમ.
સારું. ઢીલું રાખજો બેન, એકદમ ઢીલું ઢીલું બેન, બસ ઢીલું, બસ. લો બેન, ઊંડો શ્વાસ લો, છોડો છોડો છોડો, બસ. ઢીલા બેન, યસ, ઢીલા, યસ, બસ.
બસ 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 બસ. યસ. બસ. ઢીલા. બસ. ઢીલા બે ઢીલા. બસ. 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 યસ. બરાબર. યસ. બસ. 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 ઉપર. બસ. લઈ લીજે લંબો સા છોડે. યસ.